મહિલા પ્રકોષ્ઠનો જ આજનો કાર્યક્રમ છે. હા, દીવડો બી આપી દે ને.
બહેનો છે, બહેનો.
मुंडा के जयपाल सिंह मुंडा के, सावित्रीबाई फुले के, झलकारी बाई के जय। आदिवासी जय जोहार। आदिवासी। પ્રમુખ ક્યાંથી?
અમર રહો.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
झलकारी बाई
अमर रहे, अमर रहे।
कालीबाई
अमर रहे, अमर रहे।
दुर्गावती देवी
अमर रहे, अमर रहे।
सावित्रीबाई
अमर रहे, अमर रहे।
જય.
आदिवासी एकता जिंदाबाद।
जिंदाबाद, जिंदाबाद।
आदिवासी जमीन की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
जल, जंगल, जमीन की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
हम सब जल, जंगल, जमीन की रक्षा कौन करेगा?
हम करेंगे। हम करेंगे, हम करेंगे।
हम सब हम सब हम सब
एक है। एक है। एक है।
आवाज दो। आवाज दो। नारी शक्ति
जिंदाबाद।
है।
नई रोशनी लाई है।
नारी शक्ति आई है।
नई रोशनी लाई है।
टंट्या मामा
अमर रहो,
मामा
अमर रहो, अमर रहो।
मुंडा
अमर रहो, अमर रहो।
जयपाल सिंह मुंडा जी
अमर रहो, अमर रहो।
आवाज दो।
हम एक है।
अमोखा
एक है।
प्रकृति की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
प्रकृति की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
यो काँटा भी छ, यो के हो? कुरा मागा। आवे त, आवे त, लेते।
અત્યાર સુધીમાં કદાચ તમે જોયું હશે કે યુવાઓ કે કોઈક પુરુષો યાત્રા લઈને નીકળે છે. હાલમાં જ અત્યારે જે યાત્રા લઈને નીકળ્યા છે, મહિલાઓ યાત્રાઓ લઈને નીકળ્યા છે. મહિલાઓ જે બાળ સુરક્ષા લે અને જે પ્રકૃતિ સુરક્ષાને લઈને જ્યારે જે યાત્રા લઈને નીકળ્યા છે, અલગ અલગ રાજ્યથી બહેનો ભેગી થઈ છે. ત્યારે આજે જ્યારે ગુજરાતમાં જ્યારે નવસારી જિલ્લાના જ્યારે ખેરગામના જ્યારે તાત્યા મામા ભીલ સર્કલ પર જ્યારે મહિલાઓ આવી છે, ત્યારે અહીંના જે આદિવાસી સમાજના લોકોએ એમને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આજે મહિલાઓ છે, આપણે મહિલાઓ સાથે વાત કરીશું, કારણ કે શું ઉદ્દેશ લઈને આ મહિલાઓ અહીં આવી છે, શું લોકોને મેસેજ આપવા માંગે છે, આપણે સીધા મહિલાઓ સાથે વાત કરીશું. આજના દિને જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે જી, અહીં ખેરગામ ખાતે ઉપસ્થિત થયા છો, શું ઉદ્દેશો લઈને આવ્યા?
અમે જેવી રીતે કે અમારો જે વિષય છે કે મહિલા, બાલ અને પ્રકૃતિ સુરક્ષા યાત્રા, તો અમે સંદેશો એટલે જ આપવા માગીએ છીએ કે જો મહિલાને બાળકો સાથે થઈ રહેલું છે એ દૂષણ નહીં થવું જોઈએ. અને બીજું જે પ્રકૃતિને બચાવવાની વાત છે, તો પછી આપણે પ્લાસ્ટિકનું દહન કરવું જોઈએ, પ્લાસ્ટિક યુઝ નહીં કરવું જોઈએ, પછી વધારે પાણી યુઝ નહીં કરવું જોઈએ, બીજળી બચાવવું જોઈએ, પછી જે ઇલેક્ટ્રિક વસ્તુ છે એને બી રોકાણ બચાવવું જોઈએ કે જેથી આપણે વાતાવરણ છે એ શુદ્ધ થાય. અને જે પહાડો પર વૃક્ષો નથી, તો વૃક્ષો આપણે નહીં રોપી શકતા, સરકારનું બધું એટલે એની માલિકી છે. તો પછી આપણે પોતાના ઘરથી સ્ટાર્ટ કરીએ કે આપણે છોટા છોટા જ ગમલા કહીએ એમ કે જેના ફૂલ છોડ રોપીએ, આજુબાજુ ઘરો રોપીએ, કમસે કમ આપણા ઘરનું વાતાવરણ એક તો સ્વચ્છ હોવું જોઈએ. એટલે એ પર્યાવરણને શુદ્ધ કરવા માટે જેવી રીતે કે સરકારે પર્યાવરણ એક ઉપાધિ બી આપેલી છે, એમાં જે મધ્યપ્રદેશમાં અત્યારે રહે છે તે મેધા પાટકરને જે નર્મદા બચાવો આંદોલન પાછળ એમણે બહુ સરસ કામ કરેલું છે, તો સરકારે એને એક ઉપાધિ આપેલી છે. એવી રીતે અમે બી બધાને બહેનોને મળીએ, એમની સંદેશો આપતા જઈએ, એમની સમસ્યા શું છે તે સમજીએ અને અમારી સમસ્યા બી શું છે તે જણાવીએ. અને એમ કરીને અમે આ પાંચ રાજ્યોની મહિલા એકજૂટ થઈને નીકળ્યા છે. જેટલા લોકો અમને મળે, બે લોકો મળે તો બી અમે વાતો કરીશું, 50 મળે તો બી વાતો કરીશું અને ઘરે ઘરે જઈને વાતો કરીશું. આ સંદેશો લઈને અમે નીકળ્યા છીએ.
જી, આ હતા જે ગુજરાતથી મહિલાઓ હતા. આપણે બીજા અન્ય રાજ્યથી મહિલાઓ છે. જી, કયા રાજ્યથી છો આપ?
मैं कुसुम रावत हूँ, मैं राजस्थान से हूँ।
जी, क्या मैसेज लेके निकले आप लोग?
हम महिला, बाल एवं प्रकृति सुरक्षा यात्रा लेकर निकले हैं। तो जैसा कि नाम से स्पष्ट है कि महिला, बाल एवं प्रकृति सुरक्षा, तो हम चाहते हैं कि महिलाओं को सम्मान मिले, बालकों को सम्मान मिले और प्रकृति की सुरक्षा हो। आज की तारीख में अभी अपन सर्दी के मौसम में गुजरात में खड़े हैं और आप देखिए, अपने आप को देखिए, कितने पसीना पसीना हो गए हम लोग। तो ये जो प्रकृति का टेम्परेचर जो हाई हुआ है, उसके पीछे हम मानव समुदाय ही जिम्मेदार है। तो हम मनुष्य के अंदर संवेदना जगाने के लिए निकले हैं कि न केवल आदिवासी बल्कि सभी भाई बहन हमारे साथ आइए और प्रकृति की सुरक्षा में हमारे साथ सपोर्ट कीजिए।
કહાં સે કહાં તક જા રહે હો આપ?
ये जो यात्रा है वो पालघर महाराष्ट्र से शुरू हुआ है। इसके बाद में सिलवासा हम कल थे, इसके बाद में आज हम गुजरात में हैं, फिर राजस्थान, मध्य प्रदेश होते हुए हमारा जो 13, 14, 15 जनवरी को महासम्मेलन होने वाला है पीपलनेट पानखेड़ा में, वहां तक जाने वाले हैं।
જી, આપણી સાથે બીજા પણ મહિલાઓ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. નવસારીથી છે. જી.
આ અમારી યાત્રા પાલઘર મહારાષ્ટ્રથી નીકળી છે અને અમારો ઉદ્દેશ એ જ છે કે મહિલાઓ જાગૃત થાય. આપણા અત્યારે આપણે જોઈએ તો આપણા પર બ્રાહ્મણવાદ હાવી થઈ ગયું છે, તો આપણે આ પાખંડથી કેવી રીતે મુક્ત થઈએ અને જ્યાં સુધી મહિલાઓ જાગૃત નહીં થશે ત્યાં સુધી સમાજ આગળ નહીં આવશે. માટે અમે મહિલાઓને આહવાન કરીએ છીએ કે સમાજ સાથે જોડાઓ અને આપણી સંસ્કૃતિ અને આપણી પ્રકૃતિને બચાવીએ તો જ આપણું અસ્તિત્વ ટકી રહેશે.
જી, આ હતા નવસારીથી. હવે બીજા પણ રાજ્યથી છે, એમની સાથે વાત કરીશું. એમનો શું મેસેજ છે લોકોને? જી.
मैं रतलाम मध्य प्रदेश से हूँ, हेमलता कटारा मेरा नाम है। मैं इस यात्रा में शामिल हुई हूँ क्योंकि मैं जवाबदार हूँ इस बात के लिए, क्योंकि एक मैं महिला हूँ और ये जो यात्रा है महिला बाल सम्मान प्रकृति सुरक्षा की यात्रा है और हम चाहते हैं कि हमारी महिलाओं को सम्मान मिले। जो शोषण हो रहा है, जो अपमान होता है, कहीं ना कहीं हम लोग खुद अगर हमारे अधिकारों को जानेंगे, शोषण को रोकने के लिए हम लोग खुद अगर खड़े होंगे तो हम हमारे समाज को है ना और एक दिशा दे पाएंगे, हमारे बाल बच्चों को और अच्छा रख पाएंगे। प्रकृति का जो दोहन हो रहा है उसमें किस तरीके से हम नया कुछ करके और प्रकृति का संरक्षण कर पाए, ये मैसेज हम लोग लेके निकले और कई लोगों से मिलने वाले, उनके विचार जानने वाले हैं। पूरा विचार मंथन करके हम लोग इसको आगे किस प्रकार से और ले जा सकते हैं उस पर विचार करने वाले।
लोगों का कैसा प्रतिभाव मिल रहा है आपको?
लोगों का प्रतिभाव काफ़ी अच्छा मिल रहा है, अच्छा सपोर्ट मिल रहा है। उनके विचार हम जान पा रहे हैं, क्या कमियां है, किस तरीके से हम लोगों को समाज को एकजुट करना है, किस प्रकार से महिलाएं एक साथ होकर अपने जो शोषण के लिए लड़ने के लिए तैयार हो पाए, वो सारी मैसेज उनसे मिल रहा है और काफ़ी मान सम्मान मिल रहा है। तन मन धन से सभी लोग हम लोगों को सपोर्ट कर रहे हैं।
જી, આજે મહિલાઓ નીકળી છે, એમને દરેક લોકો સપોર્ટ કરી રહ્યા છે. અન્ય રાજ્યથી પણ બીજા છે મહિલા, એમની સાથે વાત કરીશું. જી.
જોહાર. તો અમે લોકો આદિવાસી એકતા પરિષદ મહિલા પ્રકોષ્ઠ દ્વારા આ યાત્રામાં નીકળેલા છે અને આ યાત્રા અમારી 10 દિવસની યાત્રા છે અને આ યાત્રામાં અમે 5 રાજ્ય કવર કર્યા છે: મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલી, ગુજરાત, રાજસ્થાન અને પછી મધ્યપ્રદેશ અને પછી પાછા અમે જે સંમેલન થાય છે અમારું આદિવાસી એકતા પરિષદનું તે 13, 14, 15 જાન્યુઆરીએ ધોયા જિલ્લામાં, ધોળા ડિસ્ટ્રિક્ટમાં પાનખડેમાં, તો ત્યાં અમે જવાના છે. અને અમારો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે આજે જે મહિલાઓ સાથે હિંસા થાય છે, બાળકો સાથે હિંસા થાય છે, આ પ્રકૃતિ છે એનું આજે રક્ષણ નથી થતું, તો આ બધું થવું જોઈએ. એના સાથે અમે કામ કરીએ છીએ. ગયા 7 વર્ષથી આદિવાસી એકતા પરિષદ દ્વારા મહિલા પ્રકોષ્ઠનું 13 તારીખે સત્ર હોય છે અને આ સત્રના માધ્યમ આ સાતમું વર્ષ છે અને આ સાતમા વર્ષે અમે લોકોએ મહિલા બાલ સન્માન યાત્રા કાઢી છે અને આગળથી આ કામ અમે કરતા રહીશું. એના માટે અમે ગામ ગામના જો મહિલાઓ છે એને જોડવાનું કામ કરીએ છીએ.
જી, બીજા અન્ય રાજ્યથી મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી.
हम आदिवासी महिला प्रकोष्ठ के तत्वाधान में ये महिला बाल एवं प्रकृति सुरक्षा यात्रा लेकर निकले हैं। ये यात्रा हम 5 राज्य में होके फिर महासम्मेलन 13, 14, 15 जनवरी को हम और जैसे कि 30 से 31 वर्षों से आदिवासी एकता परिषद प्रकृति सुरक्षा जैसे उपायों को लेकर आदिवासी और गैर आदिवासी में वैचारिक आंदोलन चला रही। जैसे कि 30 से 31 वर्षों से आदिवासी एकता परिषद प्रकृति सुरक्षा जैसे उपायों को लेकर आदिवासी और गैर आदिवासी में वैचारिक आंदोलन चला रही। जैसे कि अगर प्रकृति बचती है तो हम समस्त मानव जीव जंतु बचेंगे। तो हम ज़्यादा से ज़्यादा हम प्रकृति को कैसे बचा सकते हैं, ये संदेश देते जा रहे हैं। और जैसे हम महिलाओं को सम्मान मिलना चाहिए, हमारा जो खोया हुआ स्वाभिमान है वो हमें मिले, बच्चों को उनका सम्मान मिले, ये संदेश देते हुए हम इस यात्रा को सफल बनाते हैं।
आप क्या संदेशा देना चाहेंगे?
जोहार, मैं गुजरात से हूँ और ये बाल महिला प्रकृति संरक्षण के लिए हम निकले हैं। तो पालघर हम पहले गए और उधर उद्घाटन हुआ और वहाँ से सिलवासा गए और अभी गुजरात में हम लोग हैं। तो यहाँ से राजस्थान और मध्य प्रदेश में जाएंगे। और ये महिलाओं पे अत्याचार हो रहा है, छोटे छोटी लड़कियों पे बलात्कार हो रहा है, तो उसको कैसे हम सुलझाएं और जो बलात्कारी है, वो जो सही बलात्कारी है उसको फांसी की सज़ा मिले, ऐसा हमारा संदेश है। तो जब हम उनको फांसी देंगे तो दूसरा लोग सोचेंगे कि हम ऐसा कृत्य नहीं करेंगे। तो हमारा संदेश है कि जो भी बलात्कारी है उसको कड़ी से कड़ी सज़ा मिले और फांसी मिले, ऐसा हमारा संदेश है। जोहार।
આજે અન્ય રાજ્ય જે 5 રાજ્યમાં જ્યારે આ મહિલાઓ જ્યારે જાગૃત કરવામાં નીકળી છે, ખરેખર 3 જે મુદ્દાઓ છે ખૂબ સરસ છે. મહિલાઓ, બાળ અને જે પ્રકૃતિ રક્ષણની જે મહિલાઓ વાત કરી રહી છે, જે ખરેખર બહુ સુંદર જે એમણે મુદ્દો લીધો છે. કારણ કે હાલમાં જે અત્યારે મહિલાઓ કહેવું કે બાળકો કહેવું એ સુરક્ષિત નથી, સાથે સાથે પ્રકૃતિ પણ સુરક્ષિત નથી, એમને પણ આજે જ્યારે નષ્ટ કરી દેવામાં આવે છે. મહિલાઓ ખૂબ સરસ જે મુદ્દાઓ લઈને નીકળ્યા છે, સરકારે પણ આજે મુદ્દા છે, આજે મહિલાઓના મુદ્દા છે, એને ધ્યાને લેવો જોઈએ અને એની પર જે કોઈ પણ જે ધારો કે પ્રકૃતિની વાત હોય કે પછી મહિલા હોય કે બાળકો, એની પર જે અત્યાચાર થઈ રહ્યા છે, એ જે કોઈ બી નરાધમ હોય એમની પર પણ કડકમાં કડક સજા કરવી જોઈએ એવું એમના દ્વારા પણ કહેવામાં આવે છે. આજે વિડીયો છે એને વધુમાં વધુ શેર કરજો, કારણ કે સરકાર એમની પર ધ્યાન આપે અને સરકારને પણ ઊંઘ ના આવે અને આ જે મુદ્દો છે એની પર ધ્યાન આપે અને જે તે પણ વ્યક્તિ છે, જે કોઈ પણ આરોપી હોય એને કડકમાં કડક સજા આપે એવી આજે મહિલાઓ યાત્રા લઈને નીકળી છે. અને અહીંયા જે આજે લોકો છે અહીંના જે ખેરગામ ખાતે જ્યારે એમનું સ્વાગત કરવામાં આવ્યું છે એ લોકોની પણ માંગ છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.